રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકા પંચાયત કચેરીમાં ભાજપના મહિલા નેતાઓનો ફોટો સેશન સામે આવ્યું છે. જેતપુરમાં તાલુકા વિકાસ અધિકારી તરીકે જયદીપ વણપરિયા ફરજ બજાવે છે, પરંતુ તાલુકા વિકાસ અધિકારી પોતાની ચેમ્બરમાં ના હોય સત્તાના મંદમાં મહિલા નેતાઓ અધિકારીઓની ચેમ્બરમાં બેસીને ફોટો પડાવ્યા હતા. તાલુકા પંચાયતના કારોબારી ચેરમેનની ઓફિસ ફાળવેલ હોવા છતાં પણ તાલુકા વિકાસ અધિકારીની ખુરશી પર ફોટો પડાવ્યા હતા. જેતપુરમાં તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન નીતાબેન ગુંદાળિયાનો ફોટો વાયરલ થતાં ચકચાર મચી ગઈ છે. અન્ય ઉપરાંત ભાજપના રાજકોટ જિલ્લાના મહિલા મોરચાના નેતા મિતાબેન ભેડા પણ આ ફોટો સેશનમાં સામેલ થયા હતા. નેતાઓના અધિકારીને ચેમ્બરમાં ફોટો સેશન મામલે તાલુકા વિકાસ અધિકારી સામે પગલાઓ ભરવામાં આવશે કે કેમ તે અંગે જોવાનું રહ્યું. તો મહિલા નેતાઓના ફોટો સેશન મામલે તાલુકા વિકાસ અધિકારીઓનું મૌન સેવ્યું છે.